એક બહુ જ અગત્યની વાત છે, મોસ્ટ આઈએમપી જે કહે ને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા ને મોસ્ટ આઈએમપી, એવી એક અગત્યની બહુ અગત્યની વાત છે. હમણાં સત્સંગમાં રહેતો હોય છે અને શાસ્ત્રના વચનમાં પણ રહેતો હોય છે, તેને જો ભગવત સ્વરૂપની નિષ્ઠા પાકી નહીં હોય તો તે જ્યારે દેહ મૂકશે ત્યારે કાં તો બ્રહ્માના લોકમાં જશે ને કાં તો કોઈક બીજા દેવતાના લોકમાં જશે, પણ તે પુરુષોત્તમ ભગવાનનું ધામ જે અક્ષરધામ, હે સાંભળજો, પણ પુરુષોત્તમ ભગવાનના ધામને વિશે નહીં જાય. હવે અહીં સ્વામિનારાયણ ભગવાને ના પાડી દીધી, પુરુષોત્તમ ભગવાનના ધામ વિશે નહીં જાય એટલે અક્ષરધામને વિશે નહીં જાય. ચલો, તે માટે પોતાને સાક્ષાત મળ્યું જે ભગવાનનું સ્વરૂપ, તેને સદા દિવ્ય સાકાર મૂર્તિ ને સર્વ, સાંભળજો, સર્વ અવતારનું કારણ અવતારી એવું જાણવું. અને જો એમ ન જાણે ને નિરાકાર જાણે તો એનો દ્રોહ કર્યો કહેવાય. ને તે સ્વરૂપને સાંભળજો, તે સ્વરૂપને બીજા અવતાર જેવું પણ ન સમજવું, બીજા અવતાર જેવું પણ ન સમજવું. ઘણા બધા લોકો એમ કે બધા અવતાર એક જ છે, તમે જુદા પાડી જ ન શકો એમ કે. હા, એટલે એના વચન સાચા હોય છે. કેવી રીતે સાચા હોય છે કે વચન સામાન્ય હોય, મધ્યમ હોય, ગૌણ હોય, ઉત્તમ હોય. તો ગૌણ વચન હોય, મધ્યમ વચન હોય એ એને લઈ લીધા અને ઉત્કૃષ્ટ વચન, ઉત્તમ વચન એ ન લીધા. એમાં આ આ લોચો પછી ઊભો થઈ જાય. શું કે થાય કે બધા ભગવાન અવતાર એક સરખા છે. અહીંયા સ્વામિનારાયણ ભગવાન એમ કે છે તે સ્વરૂપને બીજા અવતાર જેવું પણ ન સમજવું. જો ભારતીય લડાઈ એટલે કે મહાભારતનું યુદ્ધ, ભારતીય લડાઈ એટલે મહાભારતનું યુદ્ધ. હવે તમે વિચાર કરો અને તમે જ નિર્ણય કરો. બે પક્ષ હતા, પાંડવો અને કૌરવો, બરાબર? લગભગ મારા ધારા પ્રમાણે, તેથી હું હાજર તો નહોતો, પણ છતાં મારો અનુમાન પ્રમાણે બંને પક્ષમાં લડવૈયા યોદ્ધા સરખા હતા. જેટલી સંખ્યા કૌરવની હતી એટલી જ સંખ્યા પાંડવોની હતી. સાચું ને? કેમ ના પાડો છો? પાંડવો ફક્ત પાંચ હતા અને કૌરવો સો હતા. સામે લશ્કર બે ના કેવા મોટા હતા, બરાબર? વિજય કોનો થયો? વિજય થયો કોનો કયો? બરાબર? શા માટે? અર્જુન હતા તેને તો ભગવત સ્વરૂપનું બળ હતું. લ્યો, અર્જુનને ભગવત સ્વરૂપનું બળ હતું એટલે એને વિજય થયો. અને ભગવાન શ્રી કૃષ્ણે કીધું અર્જુનને, સર્વ ધર્માન પરિત્યજ્ય, તારા મનના માનેલા બધા ધર્મ તું છોડી દે. મામેકમ શરણમ વ્રજ, મારે એકને જ આશરે તું આય. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, હું તને સર્વ પાપ થકી મુકાવીશ, મા શુચ, તું શોક કાંઈ કરીશ નહીં, તું શોક ન કર. બોલો, એ વચન અર્જુને માન્યું ને ભારતીય લડાઈ કરી, અનંત દોષ આવ્યા, પણ અર્જુન લેશ માત્ર મનમાં ઝાંખા થયા નહીં અને ભગવાનના આશ્રયનું બળ રાખી રહ્યા હતા. લ્યો, આશ્રયનું બળ રાખવાનું, બીજા બધા બળ છોડી દેવાના. જો આના જન્મે ભગવાનના ધામમાં જવું હોય તો આ કરવું પડશે, રખડવું હોય તો આપણી કઈ ના છે નહીં. ભગવાન સ્વામિનારાયણ એમ કહેશે કે એ આના જન્મે ભગવાનના ધામમાં નહીં જાય તો ક્યાં જાય? રખડવું પડે. હા, રખડવું પડે. જો અક્ષરધામ ન પડે, અક્ષરધામ ન મળે એવું વચન સ્વામિનારાયણ ભગવાનનું છે. બોલો, સ્વામિનારાયણ ભગવાનનું છે, એ એમ કે છે, ભગવત સુપ્રીમ નિષ્ઠા પાકી નહીં હોય તો તે જ્યારે દેહ મૂકશે ત્યારે કાં તો બ્રહ્માના લોકમાં જશે ને કાં તો કોઈક બીજા દેવતાના લોકમાં જશે, પણ તે પુરુષોત્તમ ભગવાનના ધામને વિશે નહીં જાય. આ નવમું વચન આવે છે ગઢડા મધ્ય પ્રકરણનું. હવે જો બીજા દેવોના ધામ, બ્રહ્માનું ધામ, એને વિશે એ ધામ અને અક્ષરધામ વિશે કેટલું મોટું ડિફરન્સ છે, બહુ મોટું ડિફરન્સ છે. હા, બહુ એટલે બહુ મોટું ડિફરન્સ છે, ભેદ છે. સુખ સુખ જ્યાં સુખના દરિયા આનંદે ભર્યા રે. સુખ સુખ જ્યાં સુખના દરિયા આનંદે ભર્યા રે. સુખ સુખ અને સુખના દરિયાઓ, આ અક્ષરધામની વાત છે. અક્ષરધામનું સુખ એ નિષ્કુળાનંદ સ્વામી કહે છે, જેહ ધામને પામીને પ્રાણી પાછું પડવાનું નથી રે, પાછું પડવાનું નથી. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. સર્વે પર છે સુખની ખાણી, સર્વે પર છે ને સુખની ખાણી, કેવું કહીએ તેને કથી રે, તેને કેવું કેવું સમજ્યા? અનંત મુક્ત જ્યાં આનંદે ભર્યા. ઓહો હો હો, આનંદમાં રહેવું હોય, સદા આનંદમાં રહો કે છે, એમ સદા આનંદમાં રહેવું હોય. સર્વે મુક્ત અનંત મુક્ત જ્યાં આનંદે ભર્યા, રહેશે પ્રભુજીની પાસ રે. બોલો, રહેશે પ્રભુજીની પાસ. સુખ સુખ જ્યાં સુખના દરિયા ત્યાં વસી રહ્યા વાસ રે. સુખ સુખ જ્યાં સુખના દરિયા ત્યાં વસી રહ્યા વાસ રે. બોલો, સુખ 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 સુખના દરિયાઓ. ઓહો હો. તેજ તેજ જ્યાં તેજ અંબાર તેજોમય તન તેના રે.
તે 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 તેજોમય તન છે બધા મુક્તોના. હા, તેજોમય જ્યાં સર્વે આકાર, શું કહીએ સુખ એના રે. સુખ શું કહીએ સુખ એના. સહજાનંદ સ્વામી સુખના સિંધુ છે ભાઈ. તે તેજ મધ્યે સિંહાસન શોભે, ત્યાં બેઠા બહુ નામી રે. નિષ્કુળાનંદ કહે મન લોભે, પૂર્ણ પુરુષોત્તમ પામી રે. નિષ્કુળાનંદ કહે મન લોભે, પૂર્ણ પુરુષોત્તમ પામી રે. એવા ધામની આગળ બીજા સી ગણતીમાં ગણાય રે. શું ગણનાય નહીં, આ એક જ કરી સમજો. અક્ષરધામની આગળ બીજા ધામ કશું નથી. જો નિશ્ચયમાં ખામી રહી ગઈ તો સ્વામિનારાયણ ભગવાન એવું કહે છે કે બ્રહ્માના લોકમાં જશે ને કાં તો બીજા દેવતાના લોકમાં જશે, અને અક્ષરધામમાં ભગવાનના ધામને વિશે નહીં જાય. બોલો, સમજ્યા? છેલ્લો જન્મ કરવો હોય ને ભાઈઓ બંધુઓ, હું એમ તમને કહું છું, આ પ્રવચન તમે દસ વખત સાંભળજો અને ઉત્કૃષ્ટ નિશ્ચય તમે કરજો, ઉત્કૃષ્ટ નિશ્ચય કરજો. હા, ઉત્કૃષ્ટ નિશ્ચય કરજો. આવી વાતો છે. અને જેને સર્વથી ભગવત સ્વરૂપનું બળ અધિક હોય એ જ એકાંતિક ભક્ત કહેવાય અને તે જ પાક્કો સત્સંગી કહેવાય. બોલો, સર્વથી ભગવત સ્વરૂપનું બળ અધિક હોય એ જ એકાંતિક ભક્ત કહેવાય અને તે જ પાક્કો સત્સંગી કહેવાય. બોલો, અને ભગવાનના સ્વરૂપમાં નિષ્ઠા પાકી હોય તો તે કલ્યાણના માર્ગમાંથી કોઈ કાળે પડે નહીં, કોઈ કાળે ન પડે નિષ્ઠા પાકી હોય તો. નહીતર ક્યારે પડી જાય ને, માન પાન સન્માનમાં હમાઈ જાય ને, લેવાઈ જાય ને, તો ક્યારે પડી જાય કઈ ખબર ન પડે. ખબર છે? એ જે ડાયો હોય ને તેને તો આ વાર્તા સમજી વિચારી અતિ દ્રઢ ભગવાનનો આશરો કરવો એ જ મત અતિ સારમાં સાર છે. ક્રીમ કોને? ડાહ્યો હોય તેને આ વાર્તા સમજી વિચારી અતિ દ્રઢ ભગવાનનો આશ્રય આશરો કરવો એ જ મત અતિ સારમાં સાર છે. બોલો, આ વચનામૃત છે ગઢડા મધ્યનું નવમું.
બસ હેત દેખાડી હૈયા તણું કાઢી લેવો કાળ મુક્તિ, આ એક જ ઉપાય છે. કરવી વાત હરિકૃષ્ણની બસ. સારું વાલા ભક્તો, સમય પૂરો થવા આવ્યો છે અને આ બધી વાતો ઘણી બધી આજે થઈ, બે બે ક્લિપ બે એવી છે અતિ જોરદાર નિશ્ચય બાબતની વાત. હા, સારું, તમે બધા ભગવાનને રાજી કરવા મહેનત તો કરતા હો, પણ સમજણમાં ફેર પડી જાય અને કા કનિષ્ઠ ગુરુ મળી જાય, કનિષ્ઠ વક્તા મળી જાય તો નિશ્ચયમાં ઘણી ખામી રહી જાય. પછી જન્માંતરે, બોલો લોહિયાના બારમા વચનમાં કીધું કે પછી જન્માંતરે કલ્યાણ થાય. હા, દીધે દોકડે ખત ઊભું રહીએ એવું નથી કરવું આપણે, સમજ્યા ને? દીધે દોકડે ખત ઊભું રહીએ એવું નથી કરવું. હા, પૈસા ચોકવાઈ ગયા ઉધાર બોલતું હોય તો શું કામનું? એ દીધે દોકડે ખત ઊભું કહેવાય. આપણે તો છેલ્લો જન્મ કરવો છે, આપણે છેલ્લો જન્મ કરવો છે, માટે સુધા સાવધાન રહેજો. આ નિશ્ચય બાબતમાં જરીકે કસર રાખતા નહીં. એ જો તમારે નિશ્ચય પાકો કરવો હોય ને, આ સેવક તમે છે ને રાતે સાડા નવથી સાડા દસ, દિવસે સાડા નવથી સાડા દસ તમારા માટે હું ફ્રી છું, જાઉં. અને કદાચ તમે ફોન કર્યો નવરો ન હો ને તો હું કહીશ પછી ફોન કરશું, મળશું, હું આમ જ કરીશ. પણ નિશ્ચયની બાબત એક વખત પાક્કી કરો, પાક્કી કરો, નિશ્ચયની બાબત પાક્કી કરો. હા, આપણે તો છેલ્લો જન્મ કરવો છે એ પાકું રાખવાનું. સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે, હવે બીજે ક્યાંય જવું નથી. સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે, હવે બીજે ક્યાંય જવું નથી, છેલ્લો જન્મ કરવો એ મૂર્તિના સુખમાં. આ જય સ્વામિનારાયણ. રાજી રહેજો તમે હો, આ સેવક ઉપર રાજી રહેજો. વાત ઘણી કરી, સરસ કરી છે, તમારા માટે કરી છે હો. હા, અમને તો એવા ગુરુ મળી ગયા હતા ને એટલે અમારે તો કાંઈ નથી. જાશું જાય તો છે ઢોલ વગાડતા, ડંકા વગાડતા અક્ષરધામમાં જઈશું અમે તો ડંકા વગાડતા જઈશું, ડંકા વગાડતા જઈશું. હા, અમારા નીચે પાકો છે, બસ એમાં હવે કાંઈ કાંઈ ઘટે એવું છે નહીં, અમારે કાંઈ ઘટે એવું છે નહીં. આ તો અમે તમારા માટે કહીએ છીએ. અમને જેવા ગુરુ મળી ગયા છે એવા ગુરુ મળ્યા ને એટલે પાકો અમારે પૂરું થઈ ગયું ભાઈ, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું છે. અને હજારો લાખોનું પૂરું કરવું છે મારે, હજારો લાખોનું ભગવાનના બળથી, ભગવાનના ભગવાનની આજ્ઞા અને ભગવાનના બળથી, ભગવાનને કરતા પણ સમજી અને અમારે હજાર લાખોનું પૂરું કરવું છે. અમારું થઈ ગયું છે, લાખોનું પૂરું કરવું છે, બસ ભગવાનના બળ સાથે હો. જય સ્વામિનારાયણ.
તમે તૈયાર રહેજો, તમે તૈયાર રહેજો. હા, તમે એવો નિશ્ચય કરજો કે અમારે પૂરું કરવું છે, પૂરું કરવું છે, પૂરું કરવું છે. હવે બીજો જન્મ ધરવો નથી, હવે બીજો જન્મ ધરવો નથી, પૂરું કરવું જ છે. આમ તમે પણ તમારા માટે તમે પૂર્વ તૈયારી પાકી રાખજો. પછી છે ને ભગવાનના બળ સાથે અમે તમારી સાથે છીએ, અમે તમારી સાથે છીએ, ભગવાનનું બળ લઈને. જય સ્વામિનારાયણ.